હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 5 પવન ખીજાય તો ગોળ ઝાપટો ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આજે તેના ચોથા વિભાગની સમજ મેળવશું. આગળના વિડીયોમાં વાર્તા, કવિતા અને તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. તો ચાલો શીખીએ પાઠ 5 પવન ખીજાય તો ગોળ ઝાપટો ના પ્રશ્નોના જવાબની સમજ. 22. સંવાદ મોટેથી વાંચો, જોડીમાં ભજવો. તે પહેલાં તમારા જોડીદાર સાથે હથેળી ઊંધી કરીને તાળી પાડો. સંવાદ આપેલો છે તે વાંચવાનો છે અને ભજવવાનો છે વર્ગમાં. રાધા કહે, શું ખખડે છે તારા ખિસ્સામાં? જયા કહે, તું ઓળખી કાઢે તો સારું. રાધા કહે, પથ્થર, કુકા, પૈસા. જયા કહે, ના, કચુકા, લે ખા. 2. પ્રવીણ કહે, સાપને કાન ન હોય તો તે બિન વાગતા કેમ ડોલે છે? મુકેશ કહે, અરે એ તો મદારી બિન ફેરવે તે જોઈ જોઈ સાપ ફેરવે. 3. મોહન કહે, બહેન, આ રાધા મને સતાવે છે. રાધા કહે, ના, હું એને હેરાન નથી કરતી, હું તો એને રમવા આવવાનું પૂછતી હતી. ગીતડું ગાવ, ખિસકોલી બહેન ઉઠ્યા. 23. ત્રણના જૂથમાં વહેંચાઈ જાઓ. આપેલ ચિત્ર જ જવાબ બને તેમ ઉખાણા બનાવો. અહીં જે ચિત્ર આપેલું છે એ જ જવાબ બને એ રીતના ઉખાણા બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે, નળિયા પરથી માટીમાંથી જન્મે છે, કોડિયું માટલું નળિયું, લાલ રંગે રંગાય છે, કોડિયું માટલું નળિયું, ઘરને માથે રહે છે, બોલો તે શું? નળિયું. 2. દીવાનું ચિત્ર આપેલું છે. અંજવાળું આપે છે, સૂરજ, બલ્બ, મીણબત્તી, દીવો. ઘર ઘરમાં હોય છે, દીવો, ટેબલ, પલંગ, ઘી તેલથી ચાલે છે, બલ્બ, સાયકલ, દીવો. બોલો તે શું છે? દીવો. 3. તાળુંનું ચિત્ર આપેલું છે. જોડકણું લખીએ. નાનું પણ મજબૂત છે, તાળું, સ્ટોપર, મિજાગરું. પિત્તળ સ્ટીલનું બનેલું છે, તપેલું, તાળું, માટલું. ચાવી હોય તો ખુલે છે, કબાટ, દરવાજો, તાળું. બોલો તે શું છે? જવાબ આવશે તાળું. ઝાડનું ચિત્ર આપેલું છે. આખી દુનિયાને ઠંડક આપે છે, વરસાદ, વૃક્ષ, વાદળ. પથ્થર ફેંકતા ફળ આપે છે, સૂરજ, ચાંદો, વૃક્ષ. ઘર સજાવટ માટે લાકડું આપે છે, વૃક્ષ, લોખંડ, નદી. બોલો તે શું છે? વૃક્ષ.
ઘરનું ચિત્ર છે. બારીઓ છે, બારણા છે, શાળા, દવાખાનું કે ઘર? મમ્મી રહે, પપ્પા રહે, મંદિર, ઘર કે ધર્મશાળા? ભાઈ રહે, બહેન રહે, બગીચો, શાળા, ઘર? બોલો, તે શું છે? ઘર. 6. દરવાજો. લાકડામાંથી બનેલું છું, ગમતા રંગે રંગેલું છું, બારણું, રસોડું, ટેબલ? દિવસે હું ખુલ્લું છું, રાત્રે બંધ થાઉં છું, મંદિર, શાળા, બારણું? બોલો, હું કોણ છું? જવાબ આવશે બારણું. 24. જોડીમાં કામ કરો. પાના નંબર 126 પરથી સળંગ 5થી 7 વાક્ય જોડીદારને લખાવો, સાથે મળીને તપાસો. 25. પવન કોને શું કરાવે છે? લખો, વાક્ય બનાવો. અહીં પવન પરથી વાક્યો લખવાના છે અને શું કરાવે છે તે લખવાનું છે. પવન ભીના કપડાને સૂકવી નાખે છે, ઠંડકને પસરાવે છે, ધૂળને ઉડાડે છે, ઝાડને પાડી નાખે છે, દીવાને ઓલવી નાખે છે, માણસને થથરાવે છે. વાક્ય બનાવો. 1. પવનના ફૂંકાવાથી દીવો ઓલવાઈ જાય છે, તેથી ઘરમાં અંધારું થઈ જાય છે. પવન ભીના કપડાને સૂકવી નાખે છે. પવન વાતાવરણમાં ઠંડક પસરાવે છે. પવન ધૂળ ઉડાડે છે. જોરથી વાતો પવન ઝાડ પાડી નાખે છે. ઠંડો પવન માણસોને થથરાવે છે. 26. પ્રશ્નોના જવાબ આપો. સવાલ 1. રાત્રે ઘર બંધ કરતી વખતે બાળકને પવન વિશે શું વિચાર આવે છે? જવાબ: રાત્રે ઘર બંધ કરતી વખતે બાળકને વિચાર આવે છે કે એવું તે શું થાય છે કે રાત પડે ને પવન સૂસૂ કરતો ફૂંકાય છે. સવાલ 2. પવન ઘરની અંદર ક્યાં અટકચાળા કરે છે? જવાબ: પવન બંધ ઘરની સાંકળ ખખડાવે છે, બંધ ઘરનું તાળું ખખડાવે છે, તે નાનકડા દીવાને થથરાવે છે. 3. પવન ઘરની બહાર ક્યાં અટકચાળા કરે છે? જવાબ: પવન ઘરની બહાર ઝાડોને ડોલાવી મૂકે છે, નળિયાને ખખડાવે છે. 4. કેમ પવનને વારું એવું કવિ પૂછે છે, તેમને યુક્તિ બતાવો. જવાબ: કેમ પવનને વારું એવું કવિ પૂછે છે. કુદરતી ઘટનાને રોકી શકાય નહીં, તેને અનુકૂળ આગમચેતી રાખવી, થોડી સાવધાની રાખવી. 27. બાળક પવનથી કંટાળીને જે કહે છે તે સરસ રીતે કહી બતાવો, પછી એ લખી લો. અહીં બાળક પવનથી કંટાળીને જે કહે છે તે કહેવાનું છે અને લખવાનું છે.
અરે, ફરી પાછી આ આફત શરૂ. કોણ જાણે ક્યાંથી આ સૂસું કરતો પવન ફૂંકાય છે. તેના ત્રાસથી હું તો થાકી ગયો, કંટાળી ગયો. ઘર બંધ કરું તો ઘરની સાંકળ ખખડાવે, ઘરનું તાળું ખખડાવે, અરે દીવો પણ ઓલવી નાખે. મારે અંધારામાં કરવું શું? ઘરમાં રહેવાય નહીં, બહાર જવાય નહીં. બહાર પણ આફત. આ પવન તો વૃક્ષો ડોલાવી મૂકે અને ઘરના નળિયા પણ ખખડાવે. અરે પવનભાઈ, શું તમને આખી દુનિયામાં મને જ હેરાન કરવાનું ગમે છે? જા ભાઈ જા, બીજે ક્યાંય જા. 28. આખી વાત ફરિયાદ તરીકે વર્ગમાં કે જૂથમાં રજૂ કરવાની છે, પહેલાં એ લખી લો. અહીં આખી વાતને ફરિયાદ તરીકે વર્ગમાં કે જૂથમાં રજૂ કરવાની છે. અરે, આ અટકચાળા પવનિયાથી તો હું હેરાન થઈ ગયું છું. એ તોફાની રોજ રાતે શું શું કરતો દોડી આવે છે. ઘર બંધ કરું તો ઘરની સાંકળ ખખડાવે, તાળું ખખડાવે, એની ઝાપટથી દીવો ઓલવાઈ જાય, ઘરના નળિયા ખખડાવે છે, અરે વૃક્ષો ડોલાવી નાખે છે. હવે મારે કરવું શું? 29. વાર્તા મોટેથી વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. મકોડો કહે, ફળ ફૂલ કંઈ પંખીડાના એકલાના જ છે? આપણા પણ છે. મકોડી કહે, સાચી વાત, આપણા મકોડાને રસ ભાવે જ છે. ચાલો છોકરા મારી પાછળ. કહેતા મકોડો તો ચડ્યો આંબલીની ડાળે. તે દિવસે મકોડું 3, મકોડું 12 અને મકોડું 22એ પેટ ફાટી જાય એટલો રસ પીધો અને બાકીના મકોડા એ બિચારા આંબલી ખાવા આવેલા છોકરાના પગ તળે. 1. આંબલીની ડાળે સૌથી પહેલાં કોણ ચડ્યું? 2. પરિવારના સભ્યોના નામ લખો. મકોડા. જવાબ આવશે મકોડો. સવાલ 2. પરિવારના સભ્યોના નામ લખો. મકોડા, મકોડો, મકોડી, મકોડું. છોકરા, છોકરો, છોકરી, છોકરું. ઓળખ લખો. બિચારો મકોડો, બિચારી મકોડી, બિયારું, બિચારું મકોડું, બિચારા મકોડા. તોફાની છોકરું, તોફાની છોકરી, તોફાની છોકરા. 4. ખોટો વિકલ્પ ચેકો. અહીં ખોટો વિકલ્પ ચેકવાનો છે. મકોડો બોલી કે બોલ્યો? સાચો જવાબ બોલ્યો આવશે. આથી બોલી પર ચોરસ કરીશું. ચાલો મારી પાછળ, બધા મકોડા આંબલીએ ચડ્યા. 30. હસો. સંતા કહે, હું 20 વર્ષથી એકની એક વાત જોઉં છું. બંતા કહે, એ શું? સંતા કહે, જ્યારે ફાટક બંધ હોય છે ત્યારે જ ટ્રેન આવે છે. 31. લગભગ સરખા. કૂપળ એટલે નવું ફૂટતું પાંદડું. કેવળ એટલે ફક્ત. લોહી લુહાણ એટલે લોહીના રેલાથી ખરડાઈ ગયેલું. બચકું એટલે કરડવું તે. વાઢ એટલે શેરડીનું ખેતર કે વાવેતર. ચીચોડો એટલે શેરડીનું કોલું કે ગોળ બનાવવા વપરાતું સાધન. બળતણ એટલે બાળવા માટેની સામગ્રી. કૂચા એટલે અહીં શેરડીમાંથી રસ કાઢ્યા પછી જે વધે તે. શબ્દ પોટલીમાં શબ્દો લખીએ. અગત્ય, અઠવાડિયું, પ્રતિમા, મૂર્તિ, ગુસ્સો, અનાવૃષ્ટિ, પખવાડિયું, પ્રવીણ, પ્રાર્થના, અભ્યાસ, અમૂલ્ય, પરબીડિયું, પ્રશંસા, ગર્જના, મુશ્કેલી, પરોઢિયું, પ્રાચીન, નિર્ભય અને તંદુરસ્ત.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.